નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંપૂર્ણ જીવન Vadodara માં તેમજ યોગ નિકેતન દ્વારા સંયુક્તપણે જાન્યુઆરી 2024થી ડિસેમ્બર 2024 સુધી દર રવિવારે એક વિશિષ્ટ આધ્યાત્મ વિદ્યા વર્ગનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સંસ્કારી નગરી Vadodara માં 1986થી યોગનિકેતન સંસ્થા દ્વારા યોગા, સંગીત શિક્ષણના અવિરત વર્ગો તથા શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં જુદા જુદા વયજૂથો, વર્ગો તેમજ સ્વાસ્થ્ય સમસ્યા ધરાવતા લોકો માટે તાલીમ પામેલા યોગ શિક્ષકો દ્વારા નિયમિત યોગ વર્ગો દ્વારા યોગ શિક્ષણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. સાથે જ ઓનલાઈન વર્ગો પણ ચલાવવામાં આવી રહ્યા છે, જેમાં દેશ વિદેશના લોકો પણ ભાગ લે છે. સંપૂર્ણ જીવન એ Vadodara ની સેવાભાવી સંસ્થા છે, જે લોકો વિનામૂલ્યે આધ્યાત્મ જ્ઞાન પીરસે છે, જેમાં વિવિધ શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોનો સરળ રીતે ગુજરાતી ભાષામાં લોકપ્રિય શૈલીમાં શિબિરોનું આયોજન કરવામાં આવે છે. ઉપનિષદો એ વેદોનો અંતિમ ભાગ છે, માટે વેદાંત તરીકે પણ ઓળખાય છે. મહર્ષિ વેદવ્યાસ દ્વારા સંપાદિત 11 ઉપનિષદોમાં આત્મા અને પરમાત્માના સ્વરૂપ, સૃષ્ટિ સર્જન ગાથા તથા ત્રિગુણાત્મક પદ્ધતિ, પંચમહાભૂત વગેરેની ગહન ચર્ચા છે. આ તમામની લોકો સુધી તમામ પહોંચે તે માટે સંપૂર્ણ જીવન તથા યોગ નિકેતન દ્વારા 7મી જાન્યુઆરીથી ડિસેમ્બર 2024 સુધી દર રવિવારે સવારે 7થી 9 દરમિયાન તથા વિશિષ્ટ આધ્યાત્મ વિદ્યા વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. જેઓ સીધા વર્ગમાં જોડાઈ શકતા ન હોય તેઓ માટે ઓનલાઈન વર્ગોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતી ભાષાના ઓનલાઈન વર્ગો દર રવિવારે સાંજે 4થી 6 દરમિયાન તેમજ અંગ્રેજી ભાષા રાત્રે 8થી 9 દરમિયાન ઝૂમની લિંકમાં માધ્યમથી જોડાઈ શકશે. અત્યાર સુધીમાં 50 ઉપરાંત સભ્યો નોંધાઈ ચૂક્યા છે. આગામી દિવસોમાં શાળાઓના બાળકો ઉપનિષદો તથા આધ્યાત્મ વિજ્ઞાન જ્ઞાન આપવામાં આવશે. હાલમાં સંત કબીર સ્કૂલના બાળકોને જ્ઞાન આપવામાં આવી રહ્યું છે. આ પત્રકાર પરિષદ યોગ નિકેતનના director doctor Kiran Singlaut, doctor coordinate Bhikhubhai Panchal, સંપૂર્ણ જીવન સંસ્થાના ડાયરેક્ટર પ્રવીણ ઠક્કર, કોઓર્ડિનેટર અરુણભાઈ મોદી સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
એટલા માટે જ રાખેલી કે અત્યાર સુધી યોગ નિકેતન તો યોગના આસનો અને પ્રાણાયામ વિશે વર્ગો ચલાવે છે, પણ એની સાથે જ યોગ એ અધ્યાત્મ વિદ્યાનો એક ભાગ છે. તો સાથે સાથે જો સામાન્ય માણસોને અધ્યાત્મ વિશે જ્ઞાન મળી શકે તો સોનામાં સુગંધ ભળે. એટલા માટે આ બે સંસ્થાઓ ભેગી થઈને હવે આવતા રવિવાર 7મી જાન્યુઆરીથી દર રવિવારે સવારે 7થી 9 યોગ નિકેતનમાં અધ્યાત્મ શિક્ષણના વર્ગ ચલાવશે. અધ્યાત્મ શિક્ષણ માટે અમે સંદર્ભ લીધો છે ઉપનિષદો, બ્રહ્મસૂત્રો અને ગીતાનો.
આપણા મનમાં એવું ઠસાવવામાં આવ્યું છે કે ઉપનિષદો બહુ અઘરા છે, પણ જો એનો અભ્યાસ કરીએ તો એ અઘરા નથી અને સામાન્ય માણસ પણ સમજી શકે એ દિશામાં અમારો પ્રયત્ન છે. એને માટે અમે પાઠ્યપુસ્તકો તૈયાર કર્યા છે, જેમાં ઉપનિષદો અને ગીતા અને બ્રહ્મસૂત્રોના દરેક શ્લોકનો સરળ ગુજરાતી ભાષામાં અનુવાદ કરીને સમજાવે છે. એ માટે અમે પાઠ્યપુસ્તકો અને સાહિત્ય પણ તૈયાર કર્યું છે અને શિક્ષકોને પ્રશિક્ષિત કર્યા છે કે જેથી એ લોકો પણ આ સરળ ભાષામાં એ લોકોને સમજાવી શકે. આ તો સૌ સામાન્ય વ્યક્તિઓ માટે. યોગ નિકેતનમાં તો ઓફલાઈન ક્લાસ ચાલશે, પણ જે લોકો સવારે 7થી 9 જોડાઈ ન શકે એને માટે બપોરે 4થી 6 ઓનલાઈન ગુજરાતીમાં વર્ગ ચાલશે અને રાત્રે 8:30થી 9:30 અંગ્રેજીમાં વર્ગો ચલાવવામાં આવે છે.
આપનું નામ?
આમ અભ્યાસક્રમ એક વર્ષનો છે. એક વર્ષમાં જ સમયબદ્ધ આયોજનથી અમે પૂરું કરીએ છીએ અને આ બધા જ વિષયોના હવે ઉપનિષદો સમજવામાં સરળ થાય એને માટે અમે જે એના મૂળભૂત સિદ્ધાંતો છે તે એવા 24 વિષયો તારવ્યા છે, જે દર અઠવાડિયે બબે વિષયો લઈને એને સમજાવે છે. જેમ ભૌતિક ક્ષેત્રમાં વિજ્ઞાનના સિદ્ધાંતો છે, ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત છે, કે એ જ પ્રમાણે અધ્યાત્મક ક્ષેત્રના પણ જે સિદ્ધાંતો છે તે અમે સમજાવીએ છીએ. મૃત્યુ પછીનું જીવન શું હોઈ શકે, જન્મ મરણના ફેરા એ શું છે તે સમજાવીએ છીએ. પરમાત્માના સ્વરૂપ વિશે, સામાન્ય મનુષ્યના પણ સ્વરૂપ વિશે, આપણે બધાને જ શરીર વિશે તો આપણે કરીએ છીએ, જે કંઈ શિક્ષણ મળ્યું છે તે બધું જ શરીરને માટે કર્યું છે. સારી રીતે કમાઈએ અને જીવન નિર્વાહ માટે પૈસાની પણ જરૂર છે, પણ એ સિવાય આત્માને માટે શું કરવું તે અધ્યાત્મ સમજાવે છે.
આપનું નામ?
મારું નામ અરુણ મોદી.